વારો થાય બે વાગે. રસોડામાં અવાજ આવે, શું કરે ને રસોડામાં? મને કે શું આવ્યું મારા પગ કને? તો અત્યારે સાડા Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું જાઉં છું મારા મામાના ઘરે, કેમ કે બધા એન્જલ શ્રીયાન ત્યાં છે. તો મેં કીધું હું બી બે દિવસ મેં કીધું કે બે દિવસ હું બી ફરી આવું ભલે ઘરે, તો એટલા માટે જાઉં છું અત્યારે. અને મોસમ એટલો મસ્ત છે ને, મજા આવે. જો કે રસ્તો કેટલો સુમસાન પડ્યો છે, કોઈ જ નથી, બધા ક્યાં ગયા? Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું આવી છું મારા મામાના ઘરે અને કિયાનભાઈ અહીંયા સૂતા છે હજુ, કેમ કે એને લાગી છે ભૂખ અને મામા હજી આવ્યા નથી. તો જમવાનું તો રેડી જ છે, પણ એ આવે ને એટલે પછી અમે જમી લઈ. નહીં એટલે એકચ્યુઅલી આજે કેરીનો જ્યુસ છે એટલા માટે આને ભૂખ લાગી છે, હે ને? સાચું કે જશે જશે, ભાગ્યો. થોડીક અહીંયા બેસી મસ્ત, અને પછી બધા ત્યાં બેઠા છે. એક તમારો વિડીયો અપલોડ નથી થતો કારણ કે નેટવર્ક નથી આવતું અહીંયા. સર આ બધા ડખો કરે તો અહીંયા કને એ તો અહીંયા નેટવર્ક નથી આવતું, એના કારણે અપલોડ નથી થતો. ઘણી વાર લાગી, હું સવારથી કરું રહી પણ નથી થતો, ખબર નહીં કેમ. હા જો ને ડખો કરે રમ બધા. Hello bye. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હમણાં નાસ્તો બનાવ્યો આપે, જો કે નાસ્તા બનાવી છે વઘારે રોટી, અને એન્જલ ગઈ છે નાવા. યશવી અને યશવી અને હરિત બંને ફોન જોઈ છે અહીંયા કને બધા. આ જો અંધારામાં બેસીને ફોન જોવાય છે. તો અહીંયા નાસ્તો રેડી થઈ ચૂક્યો છે, તો હવે બસ નાસ્તો કરી લઈએ આપે. તો ગાઈઝ આ જુઓ, મામાના ચશ્મા મળી ગયા છે ને, તો વારાફરતી પહેરાય છે. આ બીજા હરિત કુમાર આવી ગયા આપણી પાસે. આ બધા છોકરાને મને સાચવવાના છે, આ બધામાં મોટી હું છું, તો આ બધાને મને સાચવવાના છે. રમે છે આનાથે. ચલો અભી હમ કામ કરેંગે થોડા બહુત, કેમ કે બધું કામ થઈ ગયું છે. હવે હું રાઈસ ચડાવીશ, કેમ કે આજે લેમન રાઈસ બનાવશું. આજે પાછળ સ્ટાઇલ મરાય છે, તમે જુઓ તો ખરા.
તો હું આજે લેમન રાઈસ બનાવીશ, એટલા માટે રાઈસ ચડાવી નાખું પહેલે તે, પછી એને વઘારવાની જ રે.
બંદૂક કેમ ગઈ?
તો અહીંયા રાઈસ ચડાવી રાખી છે. તો હું લોટ બાંધી રાખ્યો છે, જો મસ્તથી બંધાઈ ગયો છે. આના નીચે રાખી દીધો છે થોડીક વાર સેટ થવા માટે. અને અહીંયા રાઈસ બી બની ગઈ છે. હમણાં મામીએ જાયફળ કાપી દીધો હતો, પણ હું નથી ખાધું, મારા સૌ રાખી ગયા અહીંયા કને, મને ના ફાવે. તો હવે બસ આનામાંથી કુકરમાંથી હવા નીકળી જાય ને એટલે પછી રાઈસ આપણે વઘારી રાખશું. અને સબ્જી આલુ આલુ ટમેટાની સબ્જી થઈ ગઈ છે. અને અહીંયા એને નેટવર્ક નથી આવતું તો મારો વ્લોગ અપલોડ નથી થતો, જો કે થોડુંક લેટ થઈ જાય રૂ, ઘણું થોડુંક નહીં ઘણું લેટ થઈ જાય રૂ, કેમ કે નેટવર્ક જ નથી આવતું અહીંયા કને, ખબર નહીં. એટલે ઓમ પકડાયું પણ અપલોડ થવામાં જ વાર લાગે કરીને, એટલા માટે તો થોડુંક લેટ આવશે. તો ચલો હવે થોડીક વાર બહાર બેસું કે ક્યાંક નેટવર્ક આવે તો ત્યાં કને બેસું તો જલ્દી અપલોડ થઈ જાય, એટલા માટે. તો હવા નીકળી જાય એટલે પછી આપણે વઘાર રાખી. હવા નીકળી ગઈ છે ઓલમોસ્ટ, તો ખુલ્લું કરીને રાખી દઉં તો થોડીક કોરી થઈ જાય, નકર તો આમ ત્યારે ને ત્યારે વઘારે તો સરસ ના થાય, આમ બધી સ્ટીકી થઈ જાય. ખોલી ખોલી ખપે થોડીક વાર. તો અહીંયા ટીવી જોવાય છે, એક ટીવી જોવે છે અને બે ફોન જોવે છે. રમકડા બધા ફેલાવી રાખ્યા અને હવે ટીવી જોવાય છે અને ફોન જોવાય છે. કપડાં પડ્યા છે પણ એમ નહીં થાય કે સંકેલીએ આને, પણ ફોન જોશે. ચલો આપણે અહીંયાથી સુરા બાપા દેખાય મસ્ત થઈ છે ને. તો જમવાનું બની ગયું છે અને જમવા બેસી ગયા છે. જો કે લેમન રાઈસ મસ્ત રીતે બની ગઈ છે અને બધા જમવા બેસી ગયા છે. તો કેરીનો જ્યુસ અને લેમન રાઈસ, આલુ ટમાટરની સબ્જી, અને હું વગર રોટલી ખાઉં છું કેમ કે સવારની બચી હતી. જમણવારો તાયરો બે વાગે ખાધું નતું?
હજી બાકી છે થોડી.
ખાઈ લો ખાઈ લો ખાઈ લો, હજી ખાઈ લો. મેં કીધું અવાજ નથી આવતો, રસોડામાં અવાજ આવે, શું કરે ને રસોડામાં ભાત ખવાઈ રહી. અરે વાહ.
જમી લો, જમી લો. હું અને એન્જલ ગયા હતા થોડુંક બજારમાં કામથી, તો અમે સામાન લઈ લીધું છે. આ એન્જલ બેન છે, આપણી સાથે હાલ્યા હતા. તો હવે બસ જસ્ટ પહોંચવા આવ્યા ઘરે પાછા. અને બધા સારું લઈ જાય, કેમ કે છોકરા છે ને એટલા માટે. ને વળી એમ થાય માસી ગઈ ને કંઈ લઈ ના આવી, એટલા માટે. ચલો જઈએ ઘરે. તો અહીંયા કને એપલ ખવાય છે. અત્યારે હું એપલ કાપીને આપ્યા છે, તો બધા એપલ ખાય છે હવે. એની સાથે હું પણ ખાઉં છું. જમવાનું બની ગયું છે, ખીચડી ત્યાં કને રાખી દીધી છે. અને અત્યારે સાડા સાત વાગે છે. મને કે શું આવ્યું મારા પગ કને? તો અત્યારે સાડા સાત વાગે છે, તો પહેલાં કીધું નાસ્તો કરી લઈને ચલો એપલનો.